નમસ્કાર, voice of India News ચેનલમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Voice of India News channel. અ, પાલનપુરના વોર્ડ નંબર ચારના સલેમપુરાથી નાની બજારના વિસ્તારમાં છેલ્લા બે સપ્તાહથી સતત પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની હતી. છેલ્લા બે વીકથી ચેમ્બરોમાંથી પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ પર ઢોળાતા હતા, જેના કારણે આસપાસના લોકો, સ્થાનિકો અને વાહન ચાલકો, રાહદારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જ્યારે આ બાબતે નગરસેવકોને રજૂઆત કરતાં નગ- નગરસેવકો તાત્કાલિક અ, સેનિટેશન અને ભૂગર્ભ વિભાગમાં વાત કરતાં ત્યાંથી મશીનો પણ આવી જતા હતા અને ગટર સાફ પણ થઈ જતી હતી. પણ બીજા દિવસે ફરી એને જ પરિસ્થિતિ નિર્માણ થતી હતી. આ સમસ્યાનું સમાધાન થતું ન હતું, જેથી આક્ષેપ પ્રતિ આક્ષેપો થવા લાગ્યા હતા. અ, સ્લોટર હાઉસનો કચરો છે, અન્ય લોકો કચરો નાખે છે કે અ, વિરોધીઓ આ રીતના કાવતરા કરે છે, આવા અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા હતા. જ્યારે આ બાબતે અ, આજે ફરીવાર અ, પરિસ્થિતિ એ જ નિર્માણ થઈ અને રોડ પર પાણી ફરવા લાગ્યા. જ્યારે અત્યારે સામે પવિત્ર રમજાન માસની અ, ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે આ પરિસ્થિતિ થઈ. શું કહે છે સ્થાનિક, અત્યારે આપણે એમને સાંભળી લઈએ.
ચાર નંબરના અને પાંચ નંબરના બધા કોર્પોરેટર અહીંયા હાજર હતા, માજી સભ્ય હાજર હતા.
છેલ્લા બે સપ્તાહથી અહીંયા પ્રોબ્લેમ હતો પાણીનો અને અત્યારે એનું સમાધાન થયું છે. શું કહેશો આ બાબતે?
અહીંયા જે પ્રોબ્લેમ હતો, જે રીતના કે જે કે બે ચાર અઠવાડિ બે એકાદ અઠવાડિયાથી આ જે પ્રોબ્લેમ હતો પાણી ઉભરાવવાનો, એના હિસાબથી કે જે કોઈ એક વ્યક્તિએ કનેક્શન લીધું હતું, એના હિસાબથી પ્રોબ્લેમ થઈ હતી. એ હિસાબથી કે પછી અહીંયા વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચના બંને આઠો આઠ સભ્ય હાજર રહી એનું સોલ્યુશન લાયા. બહુ સારું કહેવાય ને.
દરેક વખતે જે પ્રોબ્લેમ ઊભા થતા હતા એ વખતે નગરસેવકો, નગરપાલિકા અહીંયા આવતી હતી?
આવતી હતી.
અને અત્યારે જે આ જે પ્રશ્નનું સોલ્યુશન થયું છે તો શું કહેવા માગો છો કે ખરેખર જે આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા તે બધા ખોટા હતા?
એ ખોટા હતા બધા, જે રીતના કે જે રીતના બધા રીતના જે અનેક ખાદ કચરો કે જેવા બીજી કોઈ બી રીતના જે બી ટાર્ગેટ કરીને જે હતા, એ બધું એનો કોઈ યોગ્ય નિકાલ નહોતો નહીં. એમ કે જે તરીકે જે સોલ્યુશન માટે જે હતું, જે કે આ જે પાઇપ હતી જે કનેક્શનની, એ જ જે હતું.
તમને સંતોષ છે આ કામથી?
સંતોષ છે.
શું નામ તમારું?
મારું નામ મોહમ્મદ હુસેન બાબી.
સ્થાનિક મોહમ્મદ હુસેન બાબીએ જણાવ્યું હતું કે આનો યોગ્ય નિકાલ ન હતો, જેને લઈને જ્યારે આજે ફરીવાર પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચના નગરસેવકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને તેના વાહનો પણ બોલાવ્યા હતા અને એના એન્જિનિયર અને કોન્ટ્રાક્ટરો પણ ત્યાં ઉપસ્થિત હતા. સરપંચ સહિત અન્ય કર્મચારીઓ પણ આવી ગયા હતા અને તેમણે ત્રણ કલાક સુધી, સવારના દસ વાગ્યાથી લઈને ત્રણ વાગ્યા સુધી સતત તેમણે આ પરિસ્થિતિનું નિર્માણ જે હતું કે ક્યાં પરિસ્થિતિ છે, ક્યાં પ્રશ્ન ઉત્પન્ન થાય છે તેની ઝીણવટભરી તપાસ કરતાં છેલ્લે એક વ્યક્તિનું કનેક્શન જે હતું, ગેરકાયદેસર કનેક્શન જે ભૂગર્ભમાં લઈ અને એને આખીને આખી પાઇપ પાણીના આ જે પ્રવાહ જે નીકળવાનો હતો એના અંદર નાખી દઈ અને પોતાનું કનેક્શન ગેરકાયદેસર નાખી દીધું હતું, જેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. એક વ્યક્તિએ સમગ્ર વિસ્તારને છેલ્લા બે વીકથી બાનમાં લીધો હતો, જેના કારણે આસપાસના લોકોના અંદર એકબીજા વચ્ચે મનદુખ પણ થયું હતું, આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા હતા, સ્લોટર હાઉસનું નામ બદનામ થતું હતું. ખરેખર સ્લોટર હાઉસવાળાએ કહ્યું કે અત્યારે અમે અમારી રીતે એક કચરો રાખીએ છીએ, સ્વચ્છતા અભિયાનનું પૂરેપૂરો અમે ખ્યાલ રાખીએ છીએ, અમે આવું કશું કરતા નથી, છતાં પણ આ રીતની એક આક્ષેપ થયા હતા એ તદ્દન ખોટા હતા. ખરેખર એક વ્યક્તિની ભૂલના કારણે, એક વ્યક્તિના ગેરકાયદેસર કનેક્શનના કારણે આટલી મોટી દુર્ઘટના જે સર્જાઈ હતી અને આગામી દિવસોના અંદર જો આનું સોલ્યુશન ના આવ્યું હતું તો ઘણા ભાઈઓ વચ્ચે મનદુખ પણ થતું હતું. નગરસેવકોને સરેઆમ અહીંયા ગાળો પડતી હતી અને સ્થાનિકો પણ આ બાબતે કહેતા હતા.
પાલનપુર શહેરના વોર્ડ નંબર ચારના સલીમપુરા વિસ્તારમાં અવારનવાર છાસવારે જે પરિસ્થિતિ નિર્માણ થતી હતી, આક્ષેપો પ્રતિ આક્ષેપો પણ થયા છે અને આજે અત્યારે તમે લોકોએ જે સતત મહેનત કરી હતી, નગરપાલિકા પણ સતત મહેનત કરતી હતી અને જ્યારે પણ જરૂર પડી ત્યારે નગરપાલિકાના સાધનો આવ્યા હતા, નગરસેવકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દરેક વખતે આ કાર્ય થતું હતું, પણ છતાં પણ આ પાણીની સમસ્યા હતી.
શું કહેશે નગરસેવક અબરાર શેખ?
એના અંદર જે જે પણ પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, શું કહેવા માગો છો અને શું હતું આજે?
છેલ્લા પંદર વીસ દિવસથી અહીંયા ભૂગર્ભના ચેમ્બરો ઉભરાતા હતા અને રેગ્યુલર નગરપાલિકામાંથી જેટિંગ આવતું હતું, ડિસિલ્ટિંગ મશીન આવતું, સફાઈ થતી હતી, પણ પ્રોબ્લેમનું સોલ્યુશન આવતું ન હતું. અને ખોટી રીતે પછી એમ પણ કહેવામાં આવ્યું કે શેલ્ટર હાઉસનો કચરો આવે છે, પણ આવું કંઈ છે નહીં, કેમ કે જેટલા શેલ્ટર હાઉસ છે એમના પોતાના ભૂગર્ભના એમના કૂવા બનાવેલા છે, એમને પોતાના એ ખાર કૂવામાં જાય છે એમનું, તો એવું તો કંઈ હતું અહીંયા નહીં. પણ જ્યારે આજે સવારે અમે આવ્યા સ્થળ ઉપર અને જેટિંગ મંગાવીને તપાસ કરી તો ખબર પડી એવી કે કોઈ વ્યક્તિએ ગેરકાયદેસર કનેક્શન લીધેલું હતું અને ચારની પાઇપ એને મેન લાઇનની અંદર ઉતારી દીધી હતી અને મેઇન રોડ ઉપર પાણીનો પ્રવાહ વધતા ટ્રેક્ટર નીકળ્યું અને પાઇપ દબાઈ ગઈ હતી, તો એ પાઇપ દબાતા મેન લાઇન ચોકઅપ થઈ ગઈ. એટલે ત્યાં ચેમ્બર તો હતું નહીં, જેટિંગ મારે એટલે પાણીનું સાઈડમાં થઈને જગ્યા થઈને પાણી નીકળી જતું હતું. પણ આજે પછી પાણી ન નીકળાતા છેલ્લે જેસીબી મંગાવી એ લાઇનને ત્યાં પંચર કરવામાં આવ્યું. લગભગ એક મથાળાથી વધારે ખાડું કરતાં ખબર પડી કે આ ભાઈએ ગેરકાયદેસર કનેક્શન લીધું છે અને એમના અત્યારે એન્જિનિયર શ્રી આવેલા છે, જે તે જવાબદારપૂર્વક એમના જે બી કાર્ય કરવાનું છે કરશે. પણ મૂળ પંદર દિવસથી જે પ્રોબ્લેમનું તકલીફ હતી એનું સોલ્યુશન અત્યારે આવી ગયેલ છે.
એટલે હવે આ પ્રશ્ન ઉપસ્થિત થશે ખરી ફરી?
ના, હવે પ્રશ્ન ઉપસ્થિત થશે નહીં, કેમ કે કારણ કે જે બે ચેમ્બરની વચ્ચે પાણી રોકાતું હતું, એ અવરોધ આવતો હતો, એની અંદર ગેરકાયદેસર કનેક્શન હતું અને અત્યારે એ પકડાઈ ગયું છે અને એને બંધ કરવાની કામગીરી નગરપાલિકાએ શરૂ કરેલી.
એટલે એક વસ્તુ તો સાચી છે કે જે અત્યારે આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા હતા તે તમામ ખોટા હતા અને અત્યારે એક જ વ્યક્તિના કારણે આટલી મોટી સમસ્યાનું જે સમાધાન તમે આજે કર્યું છે.
એ તો દીવા સમાન ચોખ્ખું છે ને કે ભાઈ કોઈ બી વ્યક્તિને કે વ્યક્તિ સમાજને કે વિશેષને આપણે બદનામ કરીએ એના કરતાં પ્રોબ્લેમ પર ફોકસ કરીએ તો ખૂબ સારું કહેવાય.
અચ્છા, આના પર કોઈ એક્શન લેવાશે?
હવે નગરપાલિકા જે કરશે, કે ગેરકાયદેસર કનેક્શન કર્યું છે તો નગરપાલિકા આગળની કાર્યવાહી કરશે.
શું નામ તમારું?
અબરાર શેખ, નગરપાલિકા સભ્ય, વોર્ડ નંબર ચાર.
આ હતા વોર્ડ નંબર ચારના નગરસેવક અબરાર શેખ. તેમણે આ પરિસ્થિતિને જાણ્યું હતું. આ પ્રસંગે ફજામિયા, પૂર્વ નગરસેવક સઈદ સહિત, વોર્ડ ફજામિયા સહિત અને ચાર નંબરના મોહમ્મદ અલી મંસૂરી સહિતના અન્ય સ્થાનિકો પણ, ઇમરાન બાબી સહિતના અન્ય લોકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા અને આ પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. એક વ્યક્તિ જો આવી રીતે ગેરકાયદેસર કનેક્શન નાખી આખા સમગ્ર વિસ્તારને બાનમાં લેતો હોય તો આવા વ્યક્તિ સામે નગરપાલિકાએ પણ કડક કાર્યવાહી કરવાની તાતી જરૂર છે. Voice of India News, Sitab Kadri, Palanpur.